આજે પાંડવોની કચેરી એ ઉદાસ શા માટે છે? એ દાદા, સત્ય કરો મને વાત. દાદા, સત્ય કરો મને વાત, વદન કેમાં જુદા થયા? એ દાદા, સત્ય કરો મને વાત. દાદા, સત્ય કરો મને વાત, વદન કેમાં જુદા થયા? કેમાં ઉતારી બેઠા વદન કેમાં જુદા થયા? કેમાં ઉતારી બેઠા વદન કેમાં જુદા થયા? એ દાદા, દાદા, સત્ય કરો મને વાત, વદન કેમાં જુદા થયા? કેમાં ઉતારી બેઠા વદન કેમાં જુદા થયા? કેમાં ઉતારી બેઠા વદન કેમ? આટલું આટલું કહેવા છતાં, આટલું આટલું કહેવા છતાં દાદા ધર્મ મારા સામું જોતા નથી. આજે ભીમસેન દાદા, ભીમસેન દાદા મારાથી રીસાણા છે. કહેવતમાં કીધું છે કે માતા વિના સંસારમાં કોઈ સંભાળ લેતું નથી. એમ પિતા વિના કુટુંબની અંદર આજે મારી કોઈ સંભાળ લેતું નથી, કારણ કે મારા પિતા અર્જુન પાતાળ વિશે ધારુકી નામના દૈત્યનો સંહાર કરવા ગયા, એટલા માટે આ કચેરીની અંદર આજે મને માન મળતું નથી. એ માટે પિતા ગયા છે, એ પિતા ગયા મારા, એ પાતાળ વિશે. મારા પિતા ગયા હે પાતાળ વિશે, તેથી કોઈ ન બોલાવે. એ મારા પિતા ગયા છે હે પાતાળ વિશે, એ તેથી કોઈ ન બોલાવે. દાદા દાદા ભગવાન દેવાના, એ મારા પિતા તુલ્ય નહીં આવે, એ મારા પિતા તુલ્ય નહીં આવે. અને પ્રથમથી જાણ હોત, પ્રથમથી જાણ હોત તો આ કચેરીમાં પગ ન મૂકે. અને પ્રથમથી મને ખબર હોત તો મારું કાળું મુખ તમને બતાવત નહીં. પણ કહેવતમાં કીધું છે કે જ્યાં માન નહીં ત્યાં રહેવામાં સાર નહીં. માટે ચાલ, અત્યારે આ કચેરી છોડી દે.
કારણ કે છોકરો અભિમન્યુ આપણી કચેરીની અંદર આવ્યા. એ છોકરા અભિમન્યુને ક્યાં ખબર છે કે મારા કાકા દાદા માથે અત્યારે વિપતના વાદળા પડેલા છે, તો અત્યારે રિસાઈન ચાલ્યો ગયો છે, માટે એની માન સહિત પાછો બોલાવો.
દાદા સત્ય કરો ને વાત, દાદા સત્ય કરો મને વાત, વચન કેમાં વિલા થયા? એ દાદા સત્ય કરો મને વાત, દાદા સત્ય કરો મને વાત, વચન કેમાં વિલા થયા? એમાં ઉતારી બેઠા મુખ, વચન કેમાં વિલા થયા? એ દાદા સત્ય કરો મને વાત, દાદા સત્ય કરો મને વાત, વચન કેમાં વિલા થયા? એમાં ઉતારી બેઠા મુખ, વચન કેમાં વિલા થયા? દાદા સત્ય કરો મને વાત, વચન કેમાં વિલા થયા? એમાં ઉતારી બેઠા મુખ, વચન કેમાં વિલા થયા? એમાં ઉતારી બેઠા મુખ, વચન કેમ? દાદા ધર્મને ભીમ છે દાદા, આજે કૌરવના નિશાન ક્યાં પડે? આજે પાંડવોની કચેરી ઉદાસ શા માટે છે? ધરતી મને કહો.
કારણ કે બેટા અભિમન્યુ, તને ખ્યાલ ન હોય કે અત્યારે તારા કાકા દાદા માથે વિપતના વાદળા પડવાનું એક જ કારણ કે એ જ છત્રપતિ દુર્યોધન 100 ભાઈનો ભાઈ, એને એક યુદ્ધનું ભેગા મોકલે છે. યુદ્ધનો લખોટો આવ્યો છે ને કીધું છે યુદ્ધ કયું કે સપ્તકોઠા યુદ્ધ. કે સાંભળ બેટા, કે એ જ સપ્તકોઠા યુદ્ધ અમે કોઈ પણ જાણતા નથી, જેથી કરી અને અમે ચિંતામય છે.
દાદા ધર્મ, મારા પિતા અર્જુન પાતાળ વિશે દારૂકી નામના દૈત્યનો સંહાર કરવા ગયા અને પાછળથી છત્રપતિ દુર્યોધને એક આ પત્રિકા મોકલી છે.
હા બેટા.
અને પત્રિકામાં છત્રપતિ દુર્યોધન શું લખી જણાવે કે સુનો પાંડવ કેરા તણ, સુનો પાંડવ કેરા તણ, તૈયાર કરો સૈન્ય તમારું. મેં રચ્યું છે કોઠા યુદ્ધ, તૈયાર કરો સૈન્ય તમારું. અને પાંડવો તમે યુદ્ધમાં ના આવો તો તમારે શિર બ્રહ્મહત્યાનું પાપ.
હા બેટા.
સપ્ત કોઠા યુદ્ધ તમે કોઈ જાણતા નથી એટલા
નહીં બેટા, કારણ કે તારા પિતાશ્રી એક જ જાણે છે, એ તો અત્યારે પાતાળમાં ગયા છે એટલે અમે વિમાસણમાં બેઠા છે.
સપ્ત કોઠા યુદ્ધ તમે કોઈ જાણતા નથી એટલા માટે મુંજાઈને બેઠા છો.
નહીં બેટા.
એ દાદા આમાં શું છે મોટી વાત? દાદા આમાં શું મોટી વાત? હિંમત કેમ હારી બેઠા? એ દાદા આમાં શું મોટી વાત? આમાં શું મોટી વાત? હિંમત કેમ હારી બેઠા? દાદા ઝાડુ ચોખા મૂઠા, એ દાદા ઝાડુ ચોખા મૂઠા, દાદા ઝાડુ ચોખા મૂઠા, હિંમત કેમ હારી બેઠા? મને યુદ્ધે જવાની છે હિંમત કેમ હારી બેઠા? એ મને યુદ્ધે જવાની છે હા, મને યુદ્ધે જવાની છે હા, હિંમત કેમ હારી બેઠા? જેવો તેવો અર્જુનનો હું બાપ, હિંમત કેમ હારી બેઠા? એ જેવો તેવો અર્જુનનો હું બાપ, જેવો તેવો અર્જુનનો હું બાપ, હિંમત કેમ હારી બેઠા? મને યુદ્ધે જવાની છે હિંમત કેમ હારી બેઠા? મને યુદ્ધે જવાની છે હિંમત કેમ? દાદા ધર્મને ભીમસેન દાદા, આમાં શું મોટી વાત? અરે આમાં શું મોટી વાત? હિંમત કેમ હારી બેઠા? અરે દાદા ઝાડુ કોઠા પૂછો, હિંમત કેમ હારી બેઠા? મને યુદ્ધે જવાની છે હા, હિંમત કેમ હારી બેઠા? હવે જેવો તેવો અર્જુનનો હું બાળ, જેવો તેવો અર્જુનનો હું બાળ, હિંમત કેમ હારી બધી? હા ધરતી બાપા, છ કોઠાની વિદ્યા હું જાણું છું. સાતમો કોઠો એક જ મારાથી અજાણ્યો છે, નકર હમણાં જ કોઠા યુદ્ધનું બીડું એકલો ઉપાડી.
અરે છ કોઠાની વિદ્યા તું જાણસ, સાતમો કોઠો એક જ અજાણ્યો છે. તો સાંભળ બેટા, ઈ સાતમો કોઠો મારા શિર.
ભીમસેન દાદા, સાતમો કોઠો સિંહ લેતા વિચાર કરજો, કારણ કે હણાય છે ભરવીડો, હણાય છે ભરવીડો ઈ સાતમે કોઠે, અરે મરે છે મોટા બારથિયો ઈ સાતમે કોઠે.
અરે બેટા, કૌરવમાં નથી કોઈ મુજ સમો બળવૈયો, ઈ સાતમો કોઠો તોડું આ ગના પેલા.
શાબાશ ભીમસેન દાદા, તો છ કોઠાનું બીડું ઊંચાવું, સાતમો કોઠો તમારે શીર.
બેટા, આમાં એક વાતની શંકા છે કે આ તું છ કોઠાની વિદ્યા ઈ ભણ્યો કઈ રીતે?
છ કોઠાની વિદ્યા હું ક્યાંથી શીખું એ તમારે સાંભળવું.
જી હા.
બિરાજમાન થાવ, કઈ સંભળાવું એવા છે. શાબાશ હશે. પૂર્વે હૈલોચન નામે એક રાક્ષસ હતો. એને બ્રહ્મા પર તપસ્યા કરી, બ્રહ્માને પ્રસન્ન કર્યા. બ્રહ્મા કહે, હે હૈલોચન, માગવાની ઈચ્છા હોય તે મારી પાસે વરદાન માંગ. ત્યારે હૈલોચન કહે, હે બ્રહ્મા, તમે મારા ઉપર પ્રસન્ન થયા હો ને તો એવું વરદાન આપો કે દ્વારકાધીશ કૃષ્ણ એનું મોત મારે હાથે થવું જોઈએ. ત્યારે ભગવાન કહે છે, કૃષ્ણ મહાન બલવાન છે, મહાન જાદુગરો, એ તારાથી માયરો મરે નહીં, પણ એને મારવાને માટે હું તને એક યુક્તિ બતાવું. તું બોરતરીના લાકડાની પેટી બનાવ, એ પેટીની અંદર કૃષ્ણને પૂરીશ એટલે કૃષ્ણનું મોત એ નક્કી થવાનું છે. હૈલોચન બોરતરીના લાકડાની પેટી બનાવી પોતાના મસ્તક પર લઈ દ્વારકાને રસ્તે રવાના થાય. ત્યારે ભગવાન કૃષ્ણને ખબર પડે દુશ્મન દ્વારકા આવે. ભગવાન કૃષ્ણએ કપટ કરી અને બ્રાહ્મણનું સ્વરૂપે ધારણ કર્યું. હૈલોચનને રસ્તામાં સામા મળે કે હે બેટા હૈલોચન, અત્યારે તું ક્યાં જાય? ત્યારે હૈલોચન કહે, મારા નામને જાણનાર આપ કોણ છો? ત્યારે ભગવાન કૃષ્ણ કહે કે તારા પિતાનો પુરોહિત, એટલે કે હું તારો ગુરુ, મારું નામ શ્યામ કરણ, અત્યારે તું ક્યાં જાય? ત્યારે હૈલોચન કહે, હે ગુરુ મહારાજ, મારો બાપનો મારનાર દ્વારકાધીશ કૃષ્ણ, કૃષ્ણને મારવાને માટે દ્વારકા જાઉં. ત્યારે ભગવાન કૃષ્ણ કહે, કૃષ્ણ મહાન ચાલાક, મહાન જાદુગરો, તારાથી માર્યો મરે? ત્યારે હૈલોચન કહે, મારી પાસે બ્રહ્માની વરદાય પેટી છે, ઈ પેટીની અંદર કૃષ્ણને પૂરું એટલે કૃષ્ણનું મોત એ નક્કી થવાનું. ત્યારે ભગવાન કહે છે કે હે અહિલોચન, આ પેટી તે બનાવી છે, ઈ પેટીની અંદર કૃષ્ણ સમાશે કે નહીં એની તને ખાતરી છે? ત્યારે અહિલોચન કહે, હે ગુરુ મહારાજ, મેં કૃષ્ણને કોઈ દિવસ જોયા નથી. ત્યારે ભગવાન કૃષ્ણ કહે, અહિલોચન, ઈ કૃષ્ણને મેં જોયા, ઈ તારા જેવા તારા જેવડા, જો આ પેટીમાં તું સમાઈ જા તો કૃષ્ણ આ પેટીમાં ચોક્કસ સમાઈ જાય. હૈલોચન પેટી નીચે ઉતારી, ઢાંકણું ખોલી અને પેટીની અંદર હુઈ જાય. ભગવાન કૃષ્ણ રાગ જોઈ અને પેટીનું ઢાંકણું બંધ કરી દે છે. હૈલોચન પડકારો કરે કે હે ગુરુદેવ, હવે પેટી તમે ખોલો. ભગવાન કૃષ્ણ પેટીને ખોલતા નથી. હૈલોચન બીજી વખત પડકારો કરે કે હે ગુરુ મહારાજ, હવે ભગવાન કૃષ્ણે પેટીની ઉપર 14 બ્રહ્માંડનો ભાર રાખી દીધો. પેટી પોતાના મસ્તક પર લઈ દ્વારકાના રસ્તે જાય છે. પોતાના બેન કે સુભદ્રા, આ સુભદ્રાજીને પેટી સોંપે કે હે બેન સુભદ્રા, આ પેટી કોઈ દિવસ કોઈની ખોલવાની નહીં. ત્યારે સુભદ્રાજી વિચાર કરે કે મારો વીરો કૃષ્ણ કોઈ ચીજ મારાથી છુપાવતો નથી, તો આજે પેટીની અંદર એવી કઈ ચીજ છે કે કૃષ્ણ મારાથી છુપાવે? તો એક દિવસને સમયે સુભદ્રાને થયું કે લાવ પેટી ખોલું, પેટીની અંદર કઈ વસ્તુ મારી નજરથી હું નિહાળું. સુભદ્રાજી પેટીનું ઢાંકણું ખોલવા જાય. ઢાંકણું ખોલતા સુભદ્રાજીને બગાસું આવે, અંદર હૈલોચનનો આત્મા ગુગળાય. એ ઢાંકણું ખોલતા સુભદ્રાજીને બગાસું આવે. આ બગાસાની સાથે અહિલોચનનો આત્મા સુભદ્રાના ઉદરમાં પ્રવેશ કરી જાય. એ 18 મહિના પૂરા થયા છતાં સુભદ્રાના ઉદરથી અહિલોચન જન્મ ધારણ કરતો નથી. અને સુભદ્રાજીને આટલી પીડા થાય, એક દિવસને સમયે પોતાના વીરા કૃષ્ણને કહે કે હે વીરા, આ પીડા મારાથી સહન થતી નથી. ભગવાન સમજી ગયા કે દુશ્મન બેનના ઉદરમાં પાકે. તો હે બેન સુભદ્રા, અત્યારે મારી સામે બેસો, હું તમને સપ્ત કોઠાઈ યુદ્ધની એક વાર્તા કરું. ત્યારે સુભદ્રાજી સામે બેસે, ભગવાન કૃષ્ણ સાત કોઠાની વાત પાડે. પેલો કોઠો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ને છઠ્ઠો. કેવલભાઈ, છ કોઠાની વાત પૂરી થાય પણ સુભદ્રાજીને પીડા શાંત થઈ જાય, નીંદરનું ઝૂકું આવી જાય. ભગવાન કૃષ્ણ સાતમા કોઠાની વાત પાડે પણ હોકારો મળતો નથી. ભગવાન કૃષ્ણ કહે કે હે બેન સુભદ્રા, જાગવો છો કે નહીં? સુભદ્રાને હોકારો મળતો નથી, પણ અહિલોચનનો આત્મા સુભદ્રાના ઉદરની અંદર આ કોઠા વિદ્યા ભણે છે. સુભદ્રાને હોકારો ન મળતા અહિલોચનનો આત્મા અંદરથી પડકારો કરે કે હો મામા થવાની. ભગવાન સમજી ગયા કે દુશ્મન છ કોઠાની વિદ્યા જાણી ગયો, સાતમો કોઠો એક જ બાકી છે. તો હે ભાણેજ, હવે તું ધર્મ ધારણ કર. ત્યારે હૈલોચન કહે, મામા, સાતમા કોઠાની વાત પૂરી કરો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે, હે ભાણેજ, તું ધર્મ ધારણ કર. ધર્મ ધારણ કર્યા પછી સાતમા કોઠાની વાત તમને પૂરી કરી. તો દાદા ધર્મને ભીમસેન દાદા ધર્મ ધારણ કર્યા પછી મામા કૃષ્ણએ સાતમા કોઠાની વાત મારાથી છુપાવી. છ કોઠાની વિદ્યા અરે મારી માતાના સુભદ્રાના ઓદરની અંદર શીખી આવ્યો.